ચાલો મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ ભીમના પાયે મીઠી વીરડી. તો વિડીયો તમે ઠેઠ સુધી જોજો. આપણે આવી રહ્યા છીએ મીઠી વીરડી. મીઠી વીરડીની અંદર આપણે ભીમના પાયા આજે તમને બતાવવાના છે, તો વિડીયોમાં ઠેઠ સુધી જોતા રહેજો. તો જો આ ભીમનો પાયો છે.
નીકળી ગયું.
તો પાયા છે કેટલા? એક, બે, ત્રણ અને ચાર, અને એક વલ્લી બાજુ પડ્યો છે ઓલા લીમડાની હેઠે. ઈ છે ઈ. મિત્રો, આ છે મીઠી વીરડી મહાદેવનું મંદિર. દરિયાની અંદર ન્યાય પણ મહાદેવનું મંદિર છે અને અહીંયા પાંચ પાંડવો અહીંયા પણ પૂજા કરેલી છે. અને અહીંયા એ દરિયાના પટમાં વીરડો ગાળ્યો અને મીઠું પાણી નીકળ્યું એટલે મીઠી વીરડી ગામ કહેવાનું. એ આ મહાદેવ છે. આ છે મીઠી વીરડીનો દરિયો.